તમે કાયદેસર મારી આબરૂ હાથ નાખ્યો છે. હું બોલ બચ્ચન નથી. આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ
તો હેલો મિત્રો, ગુજરાતની ધરતી ઉપર આવી ગયું છે મોરે મોરો ટુ, કારણ કે આપણા દેવાયતભાઈ ખવડે ફરી બબાલ કરી છે અને આ મીમ તો દેવાયત ખવડને જ લાગુ પડે છે.
पता नहीं ऐसे डेंजरस सिचुएशन में मैं ऑटोमेटिकली आगे कैसे आ जाता हूँ।
હા મિત્રો, ગુજરાતના જાણીતા લોક સાહિત્યકાર દેવાયતભાઈ ખવડ ફરીવાર વિવાદોમાં સપડાયા છે. તો મિત્રો, વાત જાણે એમ હતી કે જુનાગઢ તલાલાના ચિત્રાવડ ગામની અંદર દેવાયત ખવડની ફોર્ચ્યુનર અને કિયા વચ્ચે જોરદાર ટક્કર થઈ અને એની અંદર કિયા ગાડીને ભારે નુકસાન થયું છે.
મોરે મોરો દઈ દેવો છે, ભલે ગમે થઈ જાય. અને પાછો એ સમય આવીને ઉભો રહી ગયો છે. અને ઉપાધિ કરતા નહીં યાર, જીભાનની કિંમત મને ખબર છે યાર.
અને એ કિયા ગાડીની અંદર રહેલા એક વ્યક્તિને જોરદાર ઈજા થઈ છે અને એમનું નામ છે અમદાવાદના સનાથલ વિસ્તારમાં રહેતા ધ્રુવરાજસિંહ રામચંદ્ર ચૌહાણ. મિત્રો, દેવાયત ખવડ અને ધ્રુવરાજની વચ્ચે જોરદાર બબાલ થઈ અને એની અંદર દેવાયત ખવડની ફોર્ચ્યુનરથી ધ્રુવરાજની જે કિયા ગાડી હતી એને જોરદાર ટક્કર મારી અને એ ગાડી નીચે ઉતરી ગઈ અને એના પછી દેવાયતના માણસોએ ધ્રુવરાજને માર માર્યાનું પણ પોલીસ સૂત્રોમાંથી જાણવા મળ્યું છે.
કે આયા જાતું કરવાનું છે જ નહીં ભાઈ, હામો આવ્યો એટલે ધબેડી દેવાની વાત છે. બાકી હવે આ મામલો મેદાને આવે તેથી તને ખબર પડે. સમાનની વાતમાં કોઈ દી સમાધાનમાં હું માનતો નથી. મારી આબરૂ ઉપર.
તો મિત્રો, આ વિવાદની વાત જાણે એમ હતી કે ધ્રુવરાજસિંહ બે દિવસ અગાઉ ચિત્રાવડની અંદર શ્રી કૃષ્ણા હોટલની અંદર રોકાયા હતા અને બે દિવસ પહેલા વોટ્સઅપમાં સ્ટેટસ મૂક્યું હતું કે ગીરમાં છે અને આ બાબતની રેકી રાખી અને દેવાયત ખવડે ધ્રુવરાજ સાથે વિવાદ કર્યાનું મનાય છે. તો હવે મિત્રો, તમે વિચારતા હશો કે આ બાબત તો નોર્મલ છે, દરેક જગ્યાએ ઝઘડા થતા હશે, તો આને મોરે મોરો ટુ કઈ રીતે કહેવાય? તો મિત્રો, મોરે મોરો ટુ સમજવા માટે તમારે મોરે મોરો વન સમજવો પડશે.
તમે કાયદેસર મારી આબરૂ હાથ નાખ્યો છે. હું બોલ બચ્ચન નથી. આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા એની માના અઠામાં ભગવતથી હું સંબંધમાં આ પાડીને આવ્યો હતો. તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
તો વીસ ફેબ્રુઆરીએ અમદાવાદના સનાથલની અંદર એક ડાયરો રાખ્યો હતો, જેની અંદર દેવાયત ખવડ પણ કલાકાર તરીકે આવવાના હતા. દેવાયત ખવડે બીજી જગ્યાએ ડાયરો રાખ્યા હોવાથી અહીં જે દેવાયતની ગાડી આવી હતી એની ઉપર સનાથલના લોકો દ્વારા હુમલો કર્યો હતો
અરે તમારી જાતના સાલા ખદડાવ, તમારામાં દમ હોય તો હાબી સાથીએ મોરે મોરો મારી દો, ખબર પડે.
અને એ બાબતથી દેવાયત ખવડ ગુસ્સે થઈને ભગતસિંહને ધમકી આપી હતી, જેનું કોલ રેકોર્ડિંગ અત્યારે પણ વાયરલ છે. તો એ સમયે બને તો આ મોરે મોરો વન અને મોરે મોરો ટુ એટલા માટે બન્યો છે કે કદાચ એ બાબત ઉપરથી દેવાયત ખવડે બદલો લીધો હોઈ શકે.
એ તો ટાણું આવે ને તેથી ઘા થઈ જાય યાર.
તો તો બીજામાં ને આપણામાં ફેર શું યાર?
હજુ સુધી મિત્રો કોઈ તથ્ય બહાર નથી આવ્યું, પણ અત્યારની જે ફરિયાદ થઈ છે એના ઉપરથી આ નક્કી થાય છે કે દેવાયત ખવડે મોરે મોરો ટુ લોન્ચ કરી નાખ્યો છે. હવે આગળ શું થાય છે દેવાયત ખવડનું કે પછી દેવાયત ખવડ શું કરે છે જાણતા રહેજો અને આપણી ચેનલને સપોર્ટ કરતા રહેજો, કારણ કે આપણે આવા નવા વિડીયો લાવતા રહીશું.